સર, બોટાદ પી.જી.વી.સી.એલ દ્વારા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં ડ્રાઈવ કરવામાં આવેલ છે, શું વિગત છે?
આજે કોર્પોરેટ ડ્રાઈવ અમારી બોટાદ શહેર વિસ્તારમાં અને ગ્રામ્ય વિસ્તારમાં ટોટલ એકત્રીસ ટીમ દ્વારા અને સાથે સોળ ટોટલ પોલીસ બંદોબસ્ત અને એસઆરપીના જવાનો તેર સાથે અમે વીજ ચેકિંગની કાર્યવાહી વહેલા સવારથી સાત વાગ્યાથી ચાલુ કરવામાં આવેલ હતી. અને એમાં ટોટલી અમારે એકત્રીસ ટીમ દ્વારા ટોટલી બસો અઠ્ઠાવન કનેક્શન ઘર વપરાશના ચેકિંગ કરવામાં આવેલ અને તેમાંથી ટોટલી બ્યાસી કનેક્શનમાં ગેરરીતિ વીજ કનેક્શનમાં પકડાઈ હતી, મતલબ કે પાવર ચોરી બ્યાસી કનેક્શનમાં પકડાઈ હતી અને એની આશરે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ લાખ રૂપિયાની વીજ ચોરી પકડાયેલ છે અને એનો લોડમાં કિલોવોટ ગણીએ તો એકસો અડતાલીસ કિલોવોટની વીજ ચોરી પકડાઈ છે.
સાહેબ, પીજીવીસીએલ દ્વારા વારંવાર આ પ્રમાણે ડ્રાઈવ કરવામાં આવે છે, તેમ છતાં લોકોમાં ક્યાંક ને ક્યાંક વીજ ચોરીનું દૂષણ અટકતું નથી. તમારી દ્રષ્ટિએ શું લાગે છે, શું કારણ હોય?
અમે વારે ઘડીએ અને વારંવાર વીજ ચોરીના ડ્રાઈવ કરી અને વીજ ચોરી પકડીએ છીએ અને સાથે ગ્રાહકોને અમારી અપીલ છે કે વીજ ચોરી ન કરે અને જે વીજ ચોરી અમે પકડીએ છીએ ખરેખર પકડવા જઈએ તો ન મળે અને તમારે ત્યાં ગેરરીતિ ના પકડાય અને તમે ચોરી ના કરો, જેથી એક વીજળી એક આપણી જાહેર જનતા માટેની એક સાધન જ છે, તો જેને આપણે ચોરી ના કરીએ અને વીજ વીજનું સાતત્ય બધાને મળી રહે એ માટે અમારી અપીલ છે ફરીવાર કે વીજ ચોરીને અટકાવો અને વીજ ચોરી ના કરો.